હેલો મિત્રો, તો કેમ છો મિત્રો? અત્યારે રાતના એક વાગી ગયો છે અને આપણી ડ્યુટી ખતમ થઈ ગઈ છે. આપણે મજૂરી કામ કરતા હતા. જો મારી હાલત જો, અત્યારે આખો સિમેન્ટ સિમેન્ટ માલ માલ બગડી ગયો છે. અને હવે આપણે રાતે એક વાગી ગયો છે. હમણાં ઘરે જઈને રોટલા ખાઈને સૂઈ જઈશું અને સવાર પાછી પડશે એટલે છ વાગે ઉઠી જવાનું, પાછું સાત વાગે કામે લાગી જવાનું. મિત્રો, મજૂરની લાઈફ આ છે. બાકી તમે બધા કેમ છો મિત્રો, જણાવજો. મિત્રો, પૈસા કમાવા માટે ગમે તે કરવું પડે, મહેનત તો કરવી જ પડે. એટલે આપણે રાતે પણ મહેનત કરીએ રાત દિવસ, ત્યારે જ મિત્રો પૈસા ભેગા થાય છે. તમે બધા કેમ છો મિત્રો? અમારી જરાક પણ તમને મહેનત લાગતી હોય તો વિડીયોના લાઇક કરજો અને શેર કરજો. જો ભાઈ, મજૂરી કામ કરતાં કરતાં આપણે સોશિયલ મીડિયામાં પણ કામ કરીએ છીએ. આ તો પહેલેથી મને શોખ છે સોશિયલ મીડિયામાં કામ કરવાનો, એટલે હું મજૂરી કામ કરતો કરતો ગમે ત્યારે વીડિયો બનાવી નાખું, ગમે ત્યારે ફોટા પાડલામ રીલ બનાવી નાખું, અપલોડ કરી દઉં. કારણ કે આ શોખ છે ને મિત્રો, એ શોખ મટે એમ નથી. એટલે આ શોખ તો આપણો રહેવાનો જ છે. આપણે મજૂરી કામ રાતે કરીએ કે દિવસે કરીએ, ગમે તે કરીએ, ગમે ત્યારે વીડિયો શૂટ થાય હો ભાઈ. જો અત્યારે રાતનો એક વાગી ગયો ને, એક વાગે વીડિયો શૂટ થાય, અત્યારે કોઈ નથી, હું એકલો જ છું. બીજા બધા હતા એ બધા આવી ગયા. અને કપડાં ઉપડા જોવો મારો, અત્યારે હું નાહી નાહી અને પછી ખાઈ અને પછી સૂઈ જાય. અને થોડીક વાર તો મોબાઈલમાં પણ જોઈશ, થોડાક વીડિયો એડિટિંગ કરીશ, ફોટા એડિટિંગ કરી અપલોડ કરી ફેસબુકમાં. આપણે ફેસબુકમાં વાંધો છે તો એ પણ આપણે એટલી મહેનત કરી છે, કારણ કે મિત્રો ઉમ્મીદ છે, એક ઉમ્મીદ છે ને અંદરથી ઉમ્મીદ ખતમ નથી થતી. હજી પણ મને વિશ્વાસ છે કે મારું એકાઉન્ટ પાછું સારું થશે ને ફરી એકવાર હું મોનોટાઈઝ મને મળી જશે અને પૈસા કમાવા મળી. એટલે મિત્રો, મહેનત આપણી લગાતાર છે, હાર નથી માનવાની. તમે મિત્રો મને સપોર્ટ કરવા માંગતા હોય તો વિડીયોને શેર કરજો અને લાઈક પણ કરજો. તો આજની વિડીયોમાં એટલું જ હતું. બધાને ગુડ નાઇટ. રાતના એક વાગી ગયો છે, તમે તો બધા સૂઈ ગયા છે, પણ આ વીડિયો તમે સવારમાં જોતા હશો. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી.